તો હાલો મિત્રો, યુટ્યુબમાં વ્યૂઝ મેળવવા માટે આપણે એના માટે આપણી પસંદની કેટેગરી આપણે પસંદ કરવાની હોય છે કે જે કેટેગરીની અંદર આપણે કામ કરીએ ને એ જ કેટેગરીને આપણે વિડીયો બનાવીએ ને તો યુટ્યુબ આપણને સપોર્ટ કરે છે. પણ ઘણા લોકો પ્રોબ્લેમ કરી દે છે કે અલગ અલગ કેટેગરી કેટેગરી ચેન્જ કરે ને તો પણ આપણા વ્યૂઝ દબાઈ જાય છે, અને મેન કેટેગરી તમે જે વિડીયો બનાવો છો એની કેટેગરી ના હોય ને તો પણ યુટ્યુબ તમારી વિડીયોને આગળ શેર નથી કરતું. તો મિત્રો, કઈ કેટેગરી તમારા વિડીયોની આપણે કઈ રીતે સેટ કરવાની છે જેથી આપણને વ્યૂઝ મળે, યુટ્યુબ ખુદ આપણી વિડીયોને આગળ શેર કરે. અને બીજું કે કેટેગરી એક વખત સેટ કર્યા પછી એને મિત્રો ઘડી ઘડી ચેન્જ કરવાનું નથી આવતું, કારણ કારણ કે તમે કેટેગરી ચેન્જ કરો ને તો યુટ્યુબ ખુદ કન્ફ્યુઝ થઈ જશે કે આની વિડીયો આગળ કઈ જગ્યાએ શેર કરવી. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, તમારા માટે કેટેગરી વિશેનો વિડીયો લઈને આવ્યો છું. જે લોકો ચેનલની અંદર નવા છે ને યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. કારણ કે યુટ્યુબની અંદર જે લોકો કામ કરે છે ને તો યુટ્યુબની અંદર આપણને થોડો ઘણો અનુભવ હોવો જોઈએ, બધી જ વાતની આપણને ખબર હોવી જોઈએ. તો બધી જ માહિતી યુટ્યુબ ચેનલને લગતી ટોટલ તમને ગુજરાતીમાં મળી રહેશે આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. કેટેગરી આપણે કઈ રીતે સેટ કરવાની છે તો અહીંયા સાઈડમાં સ્ક્રીન લગાવી દઉં છું, એના માટે આપણે ક્રોમ બ્રાઉઝરની જરૂર પડે છે. તો ક્રોમ બ્રાઉઝરને મેં અહીંયા ઓપન કરી લીધું છે. તો અહીંયા એક નવું પેજ આવી ગયું છે. અહીંયા સર્ચ બોક્સમાં તમારે લખવાનું છે W W YouTube dot com. તો અહીંયા લખેલું છે જો આ W W YouTube dot com account તમારે પાછળ લખવાનું છે, ખાસ એની પર ક્લિક કરી લઈએ. જેવું એની પર ક્લિક કરશો તો આ પહેલાં જ નંબરનું આ જે વેબસાઇટ છે જો અહીંયા યુટ્યુબની જ છે, તો એની પર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની પર ક્લિક કરશો મિત્રો, કેટેગરી ચેન્જ કરવાનું તમને વાયટી સ્ટુડિયોની અંદર પણ ઓપ્શન મળે છે. જે વાયટી સ્ટુડિયોની અંદર ઓપ્શન મળે છે ને અહીંયાથી તમે જે સેટ કરેલી હોય એ જ રહેશે. એની અંદર તમારે અલગથી તમે ચેન્જ કાયમ કરતા હો તો એ અલગ અલગ રહેશે. બાકી દરેક વિડીયોની તમારે કેટેગરી સેટ કરવી હોય તો તમારે ક્રોમ બ્રાઉઝરમાં જવું જ પડે છે. તો અહીંયા ક્રોમ બ્રાઉઝરને આપણે ઓપન કરી લઈએ. જેવું તમે એને ઓપન કરશો એટલે તમારું અહીંયા ખૂણામાં પ્રોફાઇલનો ફોટો જોવા મળે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમારી ચેનલ વાદળી કલરમાં ઝીણા અક્ષરમાં લખેલું છે તમારી ચેનલ જુઓ, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ત્યાર પછી એક નવું પેજ ઓપન થશે, એની અંદર તમને કસ્ટમાઇઝ ચેનલ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો આપણી ચેનલ ટેકનિકલ જય ગોગાનું હોમ પેજ અહીંયા ઓપન થઈ ગયો છે. હવે મેન વાત રહી કેટેગરીની. મિત્રો, તમને આજે ખબર પડશે કે મારી ચેનલની અંદર કેટેગરી કઈ છે અને મેં કેટેગરી ચેન્જ પણ કરેલી છે. મિત્રો, ભૂલ મેં પણ કરેલી છે ત્યારે મિત્રો મને પણ ઓછા વ્યૂઝ મળે છે, પણ તમારા લોકોનો સપોર્ટ છે, તમારે લોકોને યુટ્યુબની માહિતી વધારે જોઈએ છે એટલે કોઈ વાંધો છે નહીં મિત્રો. તો અહીંયા તમને ઓપ્શનો બધા મળી ગયા છે. એક સેટિંગનું સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે, એક નાનકડું, તો અહીંયા ઝૂમ કરીને તમને દેખાડી દઉં. આ સેટિંગનું તમને એક ઓપ્શન મળશે. આ સેટિંગવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું સેટિંગવાળા ઓપ્શન ઉપર તમે મિત્રો ક્લિક કરશો તો અહીંયા તમને એક અહીંયા ચાર ઓપ્શન પાંચ ઓપ્શન આવશે અલગ. ચેનલ, ડિફોલ્ટ અપલોડ કરો, પરવાનગીઓ, સમુદાય અને નિર્માતાઓનું વસ્તી અને જો અહીંયા કરારો, બરોબર છે. બધી ઓપ્શન આ તમને ઓપ્શન મળે તો આપણે નાની સાઈઝ આ રીતે કરી લઈએ.
તો અહીંયા તમને ડિફોલ્ટ લખ્યું છે ને, ડિફોલ્ટ અપલોડ કરો, એની પર આપણે ક્લિક કરી લઈએ. તો જેવું એની પર ક્લિક કરશો એટલે મેઇન પોઈન્ટ છે મારી ટેકનિકલ. જુઓ અહીંયા પહેલા પોઈન્ટમાં લખેલું શિક્ષણ અને વર્ણન, તો બંનેમાં મેં મારી ચેનલનું નામ લખેલા છે ટેકનીકલ જય ગોગા, જેથી કોઈ પણ લોકો ગૂગલમાં પણ ગમે તે જગ્યાએ સર્ચ કરે ને તો આપણી ચેનલ મિત્રો સ્પષ્ટમાં આવી જાય. ત્યાર પછી મિત્રો અહીંયા ટેગ પણ લગાવેલા છે. જુઓ અહીંયા મારી ટેકનિકલ જય ગોગાને લગતા ટેગ પણ મેં તમે જોઈ શકો છો, મેં ટેગ લગાવેલા છે. ત્યાર પછી એક ઓપ્શન છે અહીંયા, એક આ ઓપ્શન, એની પર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની પર ક્લિક કરશો તો તમને એક આ નવું પેજ જોવા મળશે, જેની અંદર મેન સેટિંગ છે તમારી કેટેગરી અને તમારી ભાષા સેટ કરવાનું. તમે કઈ ભાષાની અંદર વિડીયો બનાવો છો એ તમને એ ઓપ્શન મળે છે, કઈ ભાષાની અંદર વિડીયો બનાવો છો. જુઓ અહીંયા તમારું ટાઇટલ કઈ ભાષામાં તમે લખો છો અને એક ઓપ્શન છે અહીંયા તમારી કેટેગરી. તો મેં અહીંયા શિક્ષણની કેટેગરી ચેન્જ મતલબ સેટ કરેલી છે, જે હું તમને શિક્ષણ, કારણ કે ટેકનિકલ આવે છે પણ જેની અંદર હું તમને કંઈક શીખવાડી રહ્યો છું તો મતલબ કેટેગરીમાં આપણે એ ટાઈપની સેટ કરેલી છે. બંને કેટેગરી સેટ કરી શકો છો. હવે અહીંયા હું કેટેગરી ઝૂમ કરી લઉં. જુઓ મિત્રો, તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળશે અહીંયા, બરોબર છે. જોઈ લો, આ કેટેગરી બધી તમારી સામે આવી ગઈ છે. તો અહીંયાથી પહેલાં તો કોઈ પણ નહીં, તમે ગમે તેની કેટેગરીની અંદર વિડીયોમાં કામ કરી શકો છો, પણ એની અંદર મિત્રો આપણને વ્યૂઝ ઓછા મળે છે. ત્યાર પછી ઓટો અને વાહન, તમે સાધનોને લગતા વાહનોને લગતા કોઈ પણ વિડીયો તમે બનાવો છો, મતલબ કોઈ પણ, તો એની મિત્રો કેટેગરી આ આપવામાં આવે છે. કેવી રીતે અને શૈલી, તો આ કેવી રીતે અને શૈલી એટલે મતલબ આપણે કોઈ પણ વિડીયો બનાવી રહ્યા છે, આ કામ કઈ રીતે કરવું, એ કેસે કરે, how to you લખેલું હોય છે ને એ ટાઈપનો, મતલબ જે પણ પ્રશ્નો આવે છે ને તમે કોઈ પણ કામ કરતા હોય ને એનું મેન પોઈન્ટ આવે છે ને કે આ કામ કઈ રીતે કરવું, એના ઉપર તમે કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવો છો તો તમારી કેટેગરી એને પસંદ કરવાની છે. બીજા નંબરમાં ત્રીજામાં આવે છે કોમેડી. તો આ કોમેડી છે, જેની અંદર કોમેડી તમે વિડીયો બનાવો છો તો કોમેડી તમે સેટ કરવાની છે. ગેમિંગ, ગેમિંગની પણ મિત્રો તમે સમજી શકો છો. પાલતુ અને પ્રાણીઓ, મિત્રો પ્રાણીઓ વિશે તમે કોઈ પણ વિડીયો બનાવો છો પાલતુ પ્રાણીઓ વિશેને, તો દરેક વિડીયો એની અંદર મિત્રો સેટ કરવામાં આવે છે. ફિલ્મો અને એડમિશન, મિત્રો તમે શોર્ટ વિડીયો ઘણી વખત ફટાફટ બોલીને બનાવતા હો છો, એન્ટરટેનમેન્ટ કોમેડી ટાઈપની અમુક વખત ઘણી વખત અલગ અલગ કટ તમે બનાવીને ફટાફટ બોલીને તમે બનાવતા હો છો, તો એ મિત્રો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. બિન અને લાભકારી અને અપ્રસિદ્ધ, જો બરોબર છે. આની માહિતી મિત્રો આપણે સ્પેશિયલ અલગ વિડીયો બનાવીશું, કારણ કે એની પ્રોસેસ કેટલા ભાગો એની અંદર આવે છે ને અલગ અલગ એની સ્પેશિયલ જે પોલિસી છે ને એ તો મિત્રો મને પણ નથી ખબર, એટલે હું તમને એના વિશે માહિતી અત્યારે નથી આપતો, કારણ કે મારે એની સ્પેશિયલ પોલિસી જોઈએ, કારણ કે આ વિભાગમાં કેટલી કેટેગરીના વિડીયો તમે બનાવી શકો છો ને એના માટે. ત્યાર પછી આવે છે મનોરંજન. મનોરંજન એટલે મિત્રો કોઈ પણ મિત્રો તમે સંગીત કે મ્યુઝિક, મનોરંજન એટલે કોમેડીમાં પણ આવે છે, કોઈ ઇનકમિંગ કોમેડીમાં ગણવામાં આવે છે, મનોરંજન તમે સમજી શકો છો. એન્ટરટેનમેન્ટના વિડીયો તમે બનાવી શકો છો, કટ વિડીયો બનાવી શકો છો. ત્યાર પછી મિત્રો મુસાફરી ઇન્વેટ, તમે ડેલી કંઈક બહારે જતા હોય સાધનની અંદર, તો ડેલી તમે વિડીયો બનાવો છો મુસાફરી માટે, સાધનનો વાહન માટે, તો એની અંદર એ સેટ કરવામાં આવશે. રમત ગમત આપ મિત્રો સમજી શકો છો, રમત ગમત એટલે બાળકો માટે મિત્રો બનાવી શકાય છે વિડીયો, આપશે તમને એ પણ ખબર હશે. તો ઘણા બધા રમત ગમતના તમે જે પણ વિડીયો બનાવશો એની અંદર સેટ કરવામાં આવશે. ત્યાર પછી લોક અને બ્લોગ, બ્લોગની તમે કોઈ પણ વિડીયો બનાવશો જેની અંદર સ્ટોરીના વિડીયો તમે બનાવશો તો પણ એની અંદર સેટ થશે મિત્રો. કોઈ પણ સ્ટોરીના વિડીયો જે લોકો બનાવે છે એ પણ મિત્રો એની અંદર તમે સેટ કરી શકો છો. જેની અંદર બોલા જે લોક બ્લોગ લખ્યું સ્ટોરીના વિડીયો કેટેગરી જે માતાજીના ઘણી વખત તમે યુટ્યુબની અંદર વાયરલ સ્ટોરીઓ જોતા હશો એ સ્ટોરી પણ એની અંદર એડ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી, મોબાઈલ વિશે, ઇન્ટરનેટ વિશે, કોમ્પ્યુટર વિશે કે અન્ય કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ માટે તમે વિડીયો બનાવો છો તો તમારે એની અંદર સેટ કરવાનું રહેશે. અને એક છે શિક્ષણ, જેની અંદર તમે કોઈ પણ વસ્તુનું શીખવાડી રહ્યા છો લોકોને તો એના માટે શિક્ષણ છે. અને સમાચાર અને રાજકારણ તો મિત્રો તમને ખબર જ છે. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતી ભાષાની અંદર અમારી ચેનલમાંથી મળી રહેશે મિત્રો.